હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર ઠંડીને લઈને મોટી આગાહી કરી છે. આ વર્ષે મધ્ય ગુજરાતમાં ખૂબ જ ઠંડી પડશે તેવી શક્યતા સેવાઈ રહી છે. હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ ગુજરાતમાં ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદ પણ વરસી શકે છે, તો મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં સામાન્ય વરસાદ પડી શકે છે. 2થી 3 ડિસેમ્બર પવનની ગતિમાં વધારો થતાં ઠંડી વર્તાશે અને 4થી ડિસેમ્બરથી 8મી ડિસેમ્બર સુધી લઘુત્તમ તાપમાનમાં પણ વધારો નોંધાઈ શકે છે. તો 10મી ડિસેમ્બરથી રાજ્યમાં કડકડતી ઠંડી પડશે. મોટાભાગના વિસ્તારોમાં તાપમાન 10 ડિગ્રીથી પણ નીચું જઈ શકે છે. હવામાનમાં બદલાવ આવશે તે નક્કી છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન 20 અને મહત્તમ તાપમાન 30 ડિગ્રી રહે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો ગુજરાતના ભાગોમાં ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાશે, જેના કારણે ગાત્રો થીજાવતી ઠંડી 22 ડિસેમ્બર બાદ આવી શકે છે. ડિસેમ્બરની શરૂઆતમાં જ લઘુત્તમ તાપમાન વધવાની શક્યતા છે, તો મધ્ય ગુજરાતમાં 17 ડિગ્રી તાપમાન રહેશે. કચ્છના ભાગોમાં લઘુત્તમ તાપમાન 18 ડિગ્રી ઉપર અને મહત્તમ તાપમાન 31 ડિગ્રી રહેવાની શક્યતા છે. તો ઉત્તર ગુજરાતમાં 15 ડિગ્રી જેટલું તાપમાન રહેતા ઠંડીના ચમકારાનો અનુભવ થશે. 8મી ડિસેમ્બરથી પારો 10 ડિગ્રીથી નીચે જવાની શક્યતા સેવાઈ રહી છે. તો ઉત્તર ગુજરાત, પંચમહાલ, કચ્છમાં પારો વધુ નીચે જશે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા સેવાઈ રહી છે. ગાંધીનગરમાં પણ વધુ ઠંડી પડવાની શક્યતાઓ છે. તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાત, વલસાડમાં પારો 15 ડિગ્રી રહેવાની શક્યતા છે. જૂનાગઢ, અમરેલીમાં પણ ઠંડીનો પારો 15 ડિગ્રી રહેવાની શક્યતા છે. તો રાજકોટ સહિતના ભાગોમાં પારો 15 ડિગ્રી સુધી જઈ શકે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. 23 ડિસેમ્બરથી જાન્યુઆરીના પ્રારંભમાં ગાત્રો થીજાવતી ઠંડી પડશે તેવી શક્યતાઓ સેવવામાં આવી રહી છે. 16થી 22 ડિસેમ્બરે રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે, તો આની ચોમાસા ઉપર તેની વિપરીત અસર રહેશે. દરિયાઈ પરિબળો સાનુકૂળ થશે તો ભારતીય ચોમાસું આવી શકે તેવી શક્યતાઓ પણ સેવાઈ રહી છે.
અરસામાં 16થી 22માં અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે અને પુનઃ ગુજરાતના ભાગોમાં વાદળો આવવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં વાદળની સ્થિતિ વધુ રહેશે અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વાદળ આવશે. આ વાદળ આવતા ઠંડી ઘટી જતી હોય છે, પરંતુ વરસાદ મેઘ માટે આ વાદળો જરૂરી છે. અત્યારે માગસર માસમાં વાદળવાળો રહે તો સારું, પોષ માસ છે શીત રહે તો સારું, માગસર માસમાં કંઈક અંશે સહેજ ગરમ રહે તો સારું. 16થી 22 આસપાસ વાદળવાળું રહેવાની શક્યતા રહેતા આ જ અરસામાં એક મજબૂત પશ્ચિમ વિક્ષોભ આવશે અને જો કે પશ્ચિમી વિક્ષોભ મધ્યમ કક્ષાનો છે. આ વખતે મેડિટેરેનિયન સીમાંથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, પશ્ચિમ વિક્ષોભ ઓછા આવ્યા છે, જેના કારણે ઠંડી પણ ઓછી પડવામાં છે. પરંતુ યુરોપ, અમેરિકામાં રેકોર્ડ ઠંડી પડશે અને એશિયા ખંડના ઠંડા પવનના કારણે ગુજરાતમાં ઠંડી પડવાની શક્યતા રહેશે. તારીખ 23 ડિસેમ્બરથી લગભગ ડિસેમ્બરના એન્ડ સુધીમાં ગાત્રો થઈ જતી ઠંડી પડવાની શક્યતા રહેશે. પોષ મહિનામાં વધુ ઠંડી પડવાની શક્યતા રહેશે.